ગાંધીધામ મહાનગરપાલિકાની કિડાણાની સોસાયટીઓમાં સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી. ગાંધીધામ મહાનગરપાલિકા બન્યાને છ મહિના થવા આવ્યા છતાં મગનું નામ મરી આપવા તૈયાર નથી. ગાંધીધામ મહાનગરપાલિકામાં કિડાણા ગ્રામ પંચાયત રદ કરી મહાનગરપાલિકામાં લેવામાં આવેલ છે, પણ સુવિધા પંચાયત જેટલી આપતી હતી એ પણ હવે તો નથી મળતી. જ્યાં જુઓ ત્યાં ગટર ઉભરાયેલ જોવા મળે છે, રસ્તામાં ખાડાઓ જોવા મળે છે. કાચા રસ્તા હોવાથી વરસાદના પાણી ભરેલ રહેતા હોવાથી ગંદકીનો ફેલાવો વધ્યો છે. જે ખાડાઓ હર વખતે ગ્રામ પંચાયત વરસાદ ટાઈમે મલમાંથી ખાડા ભરી નાખતી, હવે મહાનગરપાલિકા આવું કાંઈ જ કરતી નથી, જે લીધે રોગચાળો ફાટી નીકળ્યો છે. કચરો લેવા માટે ગાડી વ્યવસ્થા ચાલુ કરી, પણ તે વરસાદનું પાણી ભરેલ રહેતું હોવાથી લેવા આવતા નથી, જેથી કચરો બહાર જ ફેંકવા માટે સ્થાનિક સોસાયટીવાળા મજબૂર છે. કિડાણા સોસાયટીમાં કરજણજીનગર, વૈભવ વિલા, પૃથ્વીનગર, યોગેશ્વરનગર, એકતાનગર, જગદંબા સોસાયટી, મૈત્રી રેસિડેન્સી બાજુના તમામ રસ્તાઓમાં પાણી ભરેલ છે, જેથી સ્થાનિક સ્કૂલમાં છોકરીઓ મૂકવામાં ખૂબ તકલીફ પડે છે. કિડાણા સોસાયટીમાં સ્થાનિક કોઈ વોર્ડ ઓફિસ ન હોવાથી બાર કિલોમીટર મહાનગરપાલિકા ઓફિસમાં રજૂઆત કરવા જવું પડે છે. જો વરસાદના પાણી ભરેલ છે તેનાથી રોગચાળો ફાટશે તો જવાબદારી કોની? મહાનગરપાલિકા કે આરોગ્ય વિભાગ કે પછી તાલુકા પંચાયત, તેવું સ્થાનિક સોસાયટીમાં રહેતી જનતા કહી રહી છે. સ્થાનિક જનતા કહે છે કે જો મહાનગરપાલિકા જલ્દી સુવિધા નહીં આપે તો અમે પત્ર વ્યવહારથી ગાંધીનગર અને દિલ્હી સુધી મહાનગરપાલિકા નિષ્ફળ છે તેવી રજૂઆત કરીશું. સ્થાનિક જનતાથી એવું પણ જાણવા મળ્યું છે કે પચીસ તારીખના રાજપાલ આવવાના હોવાથી મહાનગરપાલિકાએ રાજ્યપાલને બતાવવા માટે સીણા રોડ પર રાતોરાત બાવળ કાપવામાં આવ્યા, રોડ સફાઈ કરવામાં આવી. જો ત્યાં બતાવવા માટે સફાઈ કરવામાં આવે તો સોસાયટીમાં કેમ આ સુવિધા નથી આપવામાં આવતી તેવા સવાલો ઊભા થયા છે. Reporter D K Solanki, Gandhidham.